શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે જાણીશું કે વક્રતુંડા સંકષ્ટી ચતુર્થી વ્રત ક્યારે રાખવામાં આવશે, જાણો તિથિ અને પૂજાની રીત. હિન્દુ ધર્મમાં ચતુર્થી વ્રતનું વિશેષ મહત્વ છે. ભગવાન ગણેશને સમર્પિત ચતુર્થી વ્રત દરેક મહિનાની કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ રાખવામાં આવે છે. વૈદિક કેલેન્ડર મુજબ વક્રતુંડા સંકષ્ટી ચતુર્થી વ્રત કારતક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ મનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સંકષ્ટીના વ્રત પર ભગવાન ગણેશની યોગ્ય રીતે પૂજા કરવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ચાલો જાણીએ તો વક્રતુંડ સંકષ્ટી ચતુર્થી વ્રત ક્યારે મનાવવામાં આવશે અને તેનો શુભ સમય. હિન્દુ કેલેન્ડર મુજબ કારતક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ અઢાર નવેમ્બર સાંજે છ અને પંચાવન વાગ્યે શરૂ થશે. તે જ સમયે ઓગણીસ નવેમ્બરે સાંજે પાંચ અને અઠ્યાવીસ વાગ્યે સમાપ્ત થશે. કેલેન્ડર પર નજર કરીએ તો આ વર્ષે ગણાધિપ સંકષ્ટી ચતુર્થીનું વ્રત અઢાર નવેમ્બરે મનાવવામાં આવશે, જે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરીને પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે આ તારીખે ચંદ્રોદય સાંજે સાત અને ચોત્રીસ કલાકે થશે. હવે આપણે જાણીશું વક્રતુંડ સંકષ્ટી ચતુર્થીની વ્રત અને પૂજા પદ્ધતિ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સંકષ્ટી ચતુર્થીના વ્રતના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન અને ધ્યાન કરીને ભગવાન ગણેશની પૂજા કરવાની હોય છે અને ભગવાન સૂર્યને જળ અર્પિત કરવાનું છે. આ પછી પૂજા સ્થાન પર હાથમાં પાણી લઈને વ્રત કરવાનો સંકલ્પ લો અને ભગવાન ગણેશની પાટલા ઉપર લાલ કપડું પાથરી અને સ્થાપના કરો. પછી એને સુગંધ, ફૂલ, ધૂપ, દીપ વગેરેથી પૂજા કરો. પૂજા દરમિયાન ભગવાન ગણેશને દુર્વા, લાડુ વગેરે પણ ચડાવો. પૂજાના સમયગાળા દરમિયાન ભગવાન ગણેશના મંત્રો અને સ્ત્રોતના પાઠ કરો અને આરતી સાથે પૂજાની સમાપ્તિ કરો. વક્રતુંડા સંકષ્ટી ચતુર્થી વ્રતનું શું મહત્વ છે? સંકષ્ટી ચતુર્થી વ્રતનું મહત્વ શાસ્ત્રોમાં વિસ્તૃત રીતે સમજાવવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ દરેક ચતુર્થીના વ્રતનું પાલન કરે છે તેને બળ, બુદ્ધિ, જ્ઞાન અને ધનની પ્રાપ્તિ થાય છે. તમને જણાવી દઈએ કે ભગવાન ગણેશને જ્ઞાનના દેવતા પણ કહેવામાં આવે છે. તેથી વિદ્યાર્થીઓ માટે આ વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે વિદ્યાર્થીઓ આ વ્રતનું પાલન કરી શકતા નથી તેઓએ ઓછામાં ઓછા આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તેમને શિક્ષણના ક્ષેત્રમાં વિશેષ લાભ મળે છે. ચતુર્થીના વ્રતના દિવસે દાન અને દાન પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી આ વિશેષ દિવસે વ્યક્તિએ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન, કપડાં અથવા પૈસા દાન કરવું જોઈએ. હવે આપણે સાંભળીશું સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા. આ દિવસે ગણેશજીની પૂજા, વ્રત કથા સાંભળવા અને વિધિપૂર્વક વ્રત રાખવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે ચંદ્રની પૂજા કરીને અર્ઘ્ય ચડાવવાની માન્યતા છે. સંકષ્ટી ચતુર્થી વ્રતની પૂજા સમયે વ્રતની કથા વાંચવી કે સાંભળવી. જ્યોતિષ મુજબ વ્રત કથા સાંભળવાથી વ્રતનું મહત્વ જાણી શકાય છે અને તે વ્રતનું ફળ મળે છે. આવો જાણીએ સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા. પૌરાણિક કથા અનુસાર એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા. ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મશ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નથી, પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી છે, માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે દિવસે કોઈ તારી સામું નહીં જુએ અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા. તે બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા કે ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એવા નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ એ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ પણ ધાતુની કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી. પછી વિધિવત તેની પૂજા કરવી. નૈવેદ્યમાં લાડુ ધરાવવો. સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી અથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. ભાદરવો મહિના બેસતા જ ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે ગજાનન, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરી ભૂલી જાઓ અને ક્ષમા કરો. હવે આવી ભૂલ નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિથી ખુશ થયા. તેને દર્શન આપી બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ શ્રાપ મુક્ત તો નહીં થઈ શકે, છતાં હું તારા વ્રતથી ખુશ થઈ શ્રાપ થોડો હળવો કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ બાપા, તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો. મિત્રો, તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અને શેર કરી દેજો. બોલો ગણપતિ દાદાની જય.